શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને આ શ્રાવણ મહિનામાં ફરાળી વાનગીઓ છે ખાવાનું મન થાય, કારણ કે મોટા ભાગના લોકો છે ઉપવાસ રાખતા હોય છે, ફરાળ કરતા હોય છે. અને એટલા માટે Ahmedabadની એક એવી જૂની અને જાણીતી જગ્યાએ આવી ગયો છું કે ત્યાંના બફવાળા હોય, સાબુદાણાની ખીચડી હોય કે સાબુદાણાના વડા ચટાકેદાર હોય છે. અને લોકોએ કહ્યું કે ભાઈ, અહીંયા તમારે એકવાર ટેસ્ટ તો કરવું જોઈએ. એટલે હું આવી ગયો છું પ્રજાપતિ ફરાળી ખીચડી સેન્ટર અને ત્યાંના જેટલી પણ વાનગી છે આપણે ટેસ્ટ કરવાની છે, ત્યાંના જે ઓનર છે એમની સાથે વાત કરવાના છીએ અને આખી આખો વિડીયો છે ને તમારા માટે સ્પેશિયલી અમે લઈને આવ્યા છીએ. Stay tuned with us. Shravan મહિનો છે અત્યારે, શ્રાવણ મહિનો હોય એટલે આપણે મોસ્ટલી ઘણા બધા લોકો છે ફરાળી ખાવાનું પસંદ કરતા હોય છે અને ફરાળીમાં પણ હવે તો એટલી બધી અવનવી વાનગીઓ આવતી હોય છે. અને એમાં અત્યારે આપણે આવ્યા છીએ અંકુર ફરાળી ખીચડી સેન્ટરમાં, કે જે લગભગ પચીસ વર્ષથી જૂનું છે, પચીસ વર્ષથી જૂનું છે.
પચીસ વર્ષ જૂનો થઈ ગયો.
અને એમની સાથે વાતો કરીએ, ક્યાંથી શરૂઆત કરી એમણે, કેવી રીતે આખી આટલા વર્ષોથી લોકોને ફરાળી પીરસી રહ્યા છે, શું શું મળે છે, બધી જ વાત કરીએ એમના ઓનર સાથે.
બોલો સાહેબ. તો એના અમે મોડા નહીં થઈ, અમે મોડા નહીં, બીજા એવું મોડા
અને એ અત્યારે કામ પણ કરી રહ્યા છે, એટલે એમનું કામ કરતા કરતા આપણી સાથે વાત કરીએ. શું નામ છે આપણું?
એ મોડા આવશે. મદનભાઈ પ્રજાપતિ.
મદનભાઈ, કેટલા વર્ષોથી તમે છે આ વસ્તુ કરી રહ્યા છો અને ક્યાંથી શરૂઆત કરી?
મને તો બાર વર્ષ થઈ ગયા, પણ ફાધર હતા એક્સપાયર થઈ ગયા, એ ચલાવતા હતા.
હમ
ફોટો અંદર લાગેલો છે.
હા,
એ શરૂઆત પહેલા એના બે હજાર બે થી કરી. એના પછી આપા મને આપા કોનસો પૂરી આપા આગળ એડ કર્યું. એટલે આપણે પચીસ પચીસ વર્ષ થઈ ગયા, જૂની છે. ઓનલી ઓનલી જે ફરાળીમાં યોગ્ય લાગે એ વસ્તુ બનાવીએ. બફડા, સાબુદાણા વડા, ખીચડી, ભેલ, પેટીસ, એ વસ્તુ અમે કાયમ રાખીએ ત્રણસો પાસઠ દિવસ. સવાર ફરાળી મળતો હોય સવારે દસ થી રાતે અગિયાર વાગ્યા સુધી.
ત્રણસો પાસઠ દિવસ તમારે ત્યાં ફરાળી જ મળે, બરાબર. અને આટલા વર્ષોથી તમે બનાવો છો તો અમુક કસ્ટમર્સ તમારા બધા ફિક્સ જ હશે આજુબાજુના?
અમુક કસ્ટમર અમે ફિક્સ થઈ ગયા છે, વર્ષો થઈ ગયા, એટલે પચીસ વર્ષ કોને નાની મોટી વસ્તુ ના કહેવાય.
હા.
કસ્ટમર કાફી કન્ફર્મ થઈ ગયા છે, રોજ ડેલી આવતા જ હોય એમ.
તો તમે સૌથી વધારે જ્યારે આ કામ કરતા હોય ત્યારે આટલા વર્ષોથી કરી રહ્યા છો અને એક એક વસ્તુ, તો પછી આમ તમે નવીનતા લાવો છો કે નવી નવી વસ્તુ એડ કરી છે ફરાળીમાં?
હમ હમ નવી નહીં સાહેબ, જે એ વસ્તુ યોગ્ય લાગે એ જ રાખીએ સાહેબ. નવી તો બહુ બધી મળે, પણ આપણને યોગ્ય નહીં લાગતા હોય આપણને નહીં બનાવતા હોય. ફરાળીમાં આપણને લાગે આ ઓરિજિનલ ફરાળી છે, અમે સિંધો વાપરીએ અંદર.
હા.
બાકી તો અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે, બધી જગ્યા આગળ ઢોકળા છે, હાંડવો છે, શેણવી છે, પીઝા, એ લોકો બધી વસ્તુ વધારે છે, પણ આપણને એવું લાગતો નહીં ને સાહેબ, એ નહીં બનાવતા હોય.
હમ
બાકી તો બોલો સાહેબ.
એટલે ફરાળી વસ્તુમાં પેલા જે શરૂઆત કરીને હવે અત્યારે તમે શું નવું બનાવો?
અત્યારે નવે કઈ નહીં, ત્રણસો પાસઠ દિવસ એ જ વસ્તુ મળે અમારે કાયમ. બફડા, સાબુદાણા વડા, ખીચડી, ભેલ ઓર પેટીસ ત્રણસો પાસઠ.
હા,
આનાથી કોઈ નવો યોગ્ય આગળ લાગે તો બનાવવાનું, બાકી નહીં બનાવવાનું.
અને આમ
ગ્રાહકને સંતુષ્ટિ માટે ઓર રિયલ લાગતો હોય કે ભાઈ આ ઓનલી ફરાળી જ કહેવાય તો જ બનાવવાનું.
મદનભાઈ,
આપણે મનને સંતુષ્ટ થાય ભાઈ આ ઓનલી પાપ में પડે ખોટા, એના કરતા નહીં બનાવવાનું.
બરાબર, કઈ કઈ વસ્તુ લોકો વધારે લઈ જાય છે?
વધારે સાહેબજી ઓનલી વધારે ખીચડી ચાલતી હોય પૂરા અમદાવાદ में, તો વધારે ખીચડી જ હોય. પણ આના જોડે બધા બફડા, સાબુદાણા વડા, પેટીસ, ભેલ એ બધા યોગ્ય લાગે ભાઈ ગ્રાહક ટેસ્ટ પૂરતી વધારે હોય, બાકી બધી ચાલતી હોય. અમારે ત્રણસો પાસે ચાલે એટલે પણ એ બધી વસ્તુ પાંચ બને, બાકી તો બધી વેફર છે, ચેવડો છે, ફ્રેન્ચ ફ્રાય છે, એ બધી રાખીએ એ લોકો જોડે એક્સ્ટ્રા.
હમ એટલે છોકરાઓને વધારે અત્યારે ફ્રેન્ચ ફ્રાઈઝ ને પસંદ કરતા હશે.
હા, એ પસંદ કરે નાના છોકરા માટે ફ્રેન્ચ ફ્રાય થાય, બાકી વેફર છે, ચેવડો છે, એ યોગ્ય અમે લાગે. ત્રણસો પાસઠ દિવસ એમને શ્રાવણ મહિના પૂરતું, શ્રાવણ મહિના નહીં, ત્રણસો પાસઠ દિવસ કાયમ વસ્તુ મળતી હોય.
હા,
બફડા, સાબુદાણા વડા, ખીચડી, ભેલ, પેટીસ એ મળતી.
બરાબર. અને આ બધી વેફર્સ કે તમે જે આમ રાખતા હોય છો એ કેવી રીતે બનાવતા હોય છે કે એ?
એ કારખાને બને સાહેબ, અમે અમે બહારથી લઈએ.
હા,
અમે પૂરો આટલો મોટો કારોબાર, કેમ કે અમારા ફાધર નથી એટલે આપણે પહોંચી નહીં વળતા, આપણે ખાલી બહારથી લઈએ સેલ કરીએ તો એ વસ્તુ અમારે સેલ થઈ જાય.
બરાબર. હમ
એમ જે આપણે રિયલ બનાવીએ, એટલે બફડા એ, સાબુદાણા વડા એ, ખીચડી એ બધું આપણે અહીંયા પોતે બનાવીએ, એ બહારથી કોઈ ઇશ્યુ નહીં.
હમ બરાબર. અને તમારા પપ્પાએ શરૂઆત કરી કેટલા ટાઈમ હતી એમણે?
બે હજાર બે થી ચાલુ કરી દીધું, એટલે ચાર પાંચ રૂપિયા શરૂઆત કરી દીધી.
હા
હવે ચાલીસ રૂપિયા પ્રાઇસ છે ખીચડીના, એટલે પાંચ રૂપિયા ચાલુ કરી દીધી.
હા, ઓ
એક પડિયાના પાંચ રૂપિયા હતા, પાંચ રૂપિયા પ્રાઇસ
તમારા પપ્પાએ જે શરૂઆત કરી એ પછી જ્યારે તમે આવ્યા, બરાબર, તો તમારું આવવાનું કેવી રીતે થયું?
એ આપણ બધે જેને ઉપર વજન પડતા હોય ઓટોમેટિક લેટ પે. હા, મેરે ફાધર में કોઈ
એટલે તમે ભણવાનું કેવું કે નક્કી ન કરો, ભણવાનું આગળ વધો?
ભણ્યા દસવી તક ભણ્યા, દસવી વધારે નહીં ભણ્યા.
હા,
પછી હવે ધંધા में થઈ ગયા, લગ્ન થઈ ગયા, એટલે હમણાં આગે વધારવા જોડે ભણા કરતા જરૂરી હતો. ખાવા પીવા પાલન પોષણ બધું થઈ ગયું. હા, મદનભાઈ પ્રજાપતિ.
મદનભાઈ નામ છે. મદનભાઈ સાથે આપણે વાત કરી અને એમની જે અલગ અલગ પ્રકારની જેટલી પણ ફરાળી વાનગીઓ છે એના વિશે પણ આપણે વાત કરી.
પેટીસ કેટલા કીધા?
તો તમે જ્યારે આ બાજુથી નીકળતા હોય તો ચોક્કસથી એકવાર આટો મારજો.
ઓનલી ફરાળી છે.
ફરાળી વાનગી છે એને ચોક્કસથી માનો. તમને કેવી લાગે? પહેલા પણ જો ટ્રાય કરી હોય તો કોમેન્ટ કરી અમને ચોક્કસથી કહેજો. Keep watching.